ના હાય પાઈ.
લાલ છોડ દો. હલે બેજાલ ઉભો થા.
પાંદડું ઊભો થશે.
ચાલો મિત્રો, જય માતાજી, જય પિતાજી. કેમ છો બધા? મજામાં હશો ને? અમે પણ મજામાં છીએ. કેમ કે 4-5 દી લાઈવ નતા આયા એ બદલ સોરી. આજે લાઈવ આવી ગયા છીએ. ફટાફટ લાઈવમાં મિત્રો જોડા. લાય ડુંગળી છે, લાય કાપુ.
વાંધો ઊભો કરો.
ડન લાય બેટા.
તો શાક હોય છે પડ્યું કેરેટમાં ડુંગળી. એમાં મોટા.
મીઠું વધારે નાખ્યું લાગે.
મને નહીં ખ્યાલ. ખોલ ને.
જય માતાજી, જય પિતાજી.
હમ હમ
બા સરસ, લે લાઈક કરી દેવું મિત્રો.
આ બધા
હાલો જમવા.
ભરાઈને ફૂલને તમારા આગળ કામ જ ના કરાય.
સારું હે,
હા કા ખાવું છે?
ખારું લાગે.
તો ખારું નથી, તમને ખારું લાગે. સમસો બચકા વાળો હતો, તીન વાળો હતો.
શી ખબર, ગાંઠિયું શાંત. લે વાટકી લે. ચાલો મિત્રો, હમણાંથી આપણે લાઈવ નથી આવ્યા એટલે આજે લાઈવ આવ્યા છીએ, એટલે ફટાફટ મિત્રો લાઈવમાં જોડાઓ.
તમે ત્યાં લોહી પી જાવ ખાય.
તો બેને
તાર બપા કેમ છોડ
દે તો ખરી.
બેઠું લેવા તારે ને.
મીઠું લેતો, મીઠું ચોલામાં છે.
તાર ભાગ ખાવા બેઠા હતા. હું ઊભો કરી
મીઠું લાવે.
હું તારે અહીંયા મસાલો મીકું. શું લાવે?
થઈ ગયું. આ ખાની હું ભાગ થઈ ગયો.
ભલે.
નાખું.
બસ.
બાપા, સારું લાગે એમાં નહીં લાગે. બેટકા લેવા દે.
ચાલો મિત્રો, બધા જમવા. આપણે જમવાનું ચાલુ કરી દીધું છે, ખાવાનું જેને ખાવું હોય.
હા, રોજ.
4-5 દી થી લાઈવ નતા આયા, એટલે ફટાફટ મિત્રો લાઈવમાં જોડાવ, કેમ કે આપણે બીજી ચેનલ બનાવી છે comedyvideo માટેની. એટલે મિત્રો, એ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો.
કોણ પાછી?
કે ચેનલનું
કોણ પાછી? કોઈ નથી પાછી.
નામ છે આપણે લટર પટર કોમેડી. એમાં હવે લોંગ વિડીયો આવશે જે, કેમ કે આ ચેનલ આપણે જે ચાલુ નથી થઈ, આમાં થોડોક લોચો આવ્યો છે, એટલે ઉપરથી ડોલરનું ઓપ્શન બંધ કરવામાં આવ્યું છે. એટલે મિત્રો, ઓલી ચેનલને પણ તમે લાઈક કરી દીજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. લટર પટર કોમેડી એટલે સર્ચ મારજો એટલે આવશે અમારી કોમેડી. સબસ્ક્રાઈબ પણ કરી નાખજો મિત્રો.
બસ. મારું હતું, મારું હતું. મારું હતું.
ચાલુ થયું છે.
મારું હતું, મારું હતું.
હા, જા મુજે જા, ઓલી બાજુ ખસી જા.
આ સારું.
પપ્પા દે
તને લાગે વાંધો?
દીકો મારો, દીકો મારો.
સારું હે ને?
એ તો બહુ તમને બધાને લાગે, મને ન લાગે.
આમ દાદા
પોતે બનાવ્યો એટલે ન લાગે.
મને લાગે છે.
ખારું જ છે. અમે આ નાખ્યું શાક તોય ખારું લાગે.
એટલે નથી ખારું, મેં બીજી દાન લીધું.
ખાવું
સારું તે ખા પણ
ખાવું ખાવા પપ્પા ખાવા. આ પપ્પામાં પાસે થઈ ગયો.
ખખડાયમાં શાંતિ બેજા.
પાછું કાળું
જો.
બટકાની ઓસલ બની મને ખાવું તો.
આ કોણ પાટ પાટ કરે? આ કોણ પાટ કરે? પાટ પાટ કોણ કરે? હે, કોણ કરે?
ભાત ખાવા જ આવે.
તો ખાવા દે ને.
શાક રોટલા ખવાય, શાક રોટલા. એટલે ભૂખો થાય સાંજે.
હા, ના,
બાપાને દીધા ને પેલા એમને ખાધ આ પડ્યા.
હા. કેમ પડી? આમાં પડી. પાણી આપો ને.
હેઠ મૂકી બટ. આ ઘી હું તો આમ પડી સંભળે.
કાઈ તો ગતિ હું
પાણી કોઈ ભરી લાવ્યું નહીં.
મંજુ કહો છો બધા બેટા.
તો લાયો.
ક્યાં તું લાવ્યો? ક્યાં લાવ્યો?
કઈ લાવ.
મેં લઈ ગયો ભાઈ. હેઠળ મૂકજે. ખાવી બે જાય.
4-5 દી લાઈવ ન થાય એટલે માણસો નથી આવતા. લ્યો, રિહાઈ ગયા.
આ ઘી ગોળ છોડી હમણાં ડબ દઈને ડબ થઈ જશે.
તો રીંગણા બગાડે.
ઓય, હુઈ જા. હા, નથી ખાવાનું, હુઈ જવાનું. હા, તો તું હુઈ જા.
એટલે છે જ ને. તો તટી ગયા. મને તીખું લાગ્યું શાક. તીખું લાગ્યું તમને? સારું લાગ્યું.
ના, ખાવું છે.
બે જણ ખાઈ ગયું અને જો હતું એ ખાઈ ગયું.
હા, આ ખાઈ દે.
એને મગની દાળ પેલા નાખી, મને એને ભાવ. ખાઈ જાવ એટલે હાટું શું
સારું નથી.
કે ના મારે ખાઈ જવા. શું લેવું? હે?
ગોળો છોકરા તો ઉતારતું તો એ તો ખાય તો.
ખાય છે બધા. ખાય છે.
હા, કોઈ મેં નથી મૂક્યું જોયું.
નો પેલા ખાય. હમ.
આમ હુઈ જા.
પેલા કરતા તો કાર્તિક તોફાન બહુ તોફાન છે હતી શરીરનું.
ઘરે ધીરે હું આ લાઈવ બંધ કરું પછી તમારો બધાનો વારો. ઘરે મૂકી આવું બધાને જો.
આવું આ છે, આવું
ડુંગળી છે.
આમાં નાખી દો. કોણ બાજુ, કોણ બાજુ પપ્પા?
શું?
Oh no. તા લોયા કોના ખાવો હે?
ચાલો મિત્રો, આપણે હવે કાલે લાઈવ થઈશું. કાલે લાઈવમાં જોડાઈજો, કેમ કે જે બીજી ચેનલનું થોડુંક સેટિંગ કરવાનું બાકી છે, એનું કરવાનું છે. એટલે એ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલનું નામ છે લટર પટર કોમેડી. એટલે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કાલે લાઈવ થઈશું. આજે થોડુંક ચેનલનું કામકાજ છે એ આપણે પૂરું કરી નાખીએ, પછી ત્યાં સુધી આવજો. બાય બાય, ટાટા, જય માતાજી, જય પિતાજી.
બંધ કર્યું ને, બંધ કર્યું.